વિસ્તાર દેખાડી શકશે?
હા.
કઈ વાંધો નહીં.
એમાં મેડમ, મેં શું થયું, પોલીસ સ્ટેશનમાં અમે ઘણી વખત રજૂઆત કરેલી.
નામ?
એક મિનિટ, મારી વાત તમે સાંભળો.
પછી બધું જેમ
પોલીસ સ્ટેશનની અંદર અમે મૌખિક રજૂઆત ઘણી વખત કરેલી છે. પોલીસ દ્વારા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. હવે એ હપ્તા ખાતા હોય શું હોય એ અમને ખબર નથી, બરોબર?
અને તમને ખ્યાલ નથી કેમ કે તમને મળ્યા
અને તમને ખ્યાલ નથી કેમ કે તમને અમે મળ્યા નથી.
હું તમારી જોડે આવું છું, તમે મને વિસ્તાર બતાવી બરોબર, પછી કાર્યવાહી ના થાય.
હા, બતાવી દઈએ.
આ વિસ્તારની ગાડીના નંબર, બધી ફોર વ્હીલરના નંબર, જે લોકો વેચે
સરસ, લાવો લાવો, ઈ જ જોઈએ છે.
એ તમને
નામ સહિત તમે નામ લખાવી.
નામ સહિત.
એ તમને બધું નામ સહિત.
અને અત્યારે મેં નીકળ્યો ને, મારી છોકરી છે વરદીની, એને રોતી હતી એટલે હું ગાડીમાં ચક્કર મરાવવા નીકળ્યો તો અહીંયા નિશાળ પાસે હું પીગો ને અહીંયા રોડ ઉપર એક ભાઈ ઉભો હતો, પીધેલો હાલતમાં છે. એને મને એવું કીધું કે તમે વીડિયો ઉતારો છો, દારૂના નામ કરો છો, તમે અમારું હું કરી લીધું, ગેરશબ્દ બોલ્યો. એનું નામ છે મનુભાઈ.
મનુભાઈ?
મનુભાઈ નામ છે એટલે મને ખબર.
મનુ પના, મનુ પના.
મનુભાઈ મગનભાઈ પન્ના.
પછી એક અર્જુન.
હા, ચોખ્ખું જો ને યાર, દારૂ જે વેચે છે એનું.
અર્જુન દારૂ વેચે. વાવડીથી અહીંયા ફોર વ્હીલ ભરીને વેચવા આવે ને પાંચ જણા વેચવા વાળા રાખ્યા છે એને.
ફોર વ્હીલ
લખી લઈએ ભાઈ, લખી લઈએ. લખી લઈએ છીએ.
હા, એની ત્રણ ગાડી.
તમે જે કાંઈ કહેશો એ બધું લખી અથવા લેખિતમાં અરજી આપી દો તમારી રીતે તોય વાંધો નથી.
એક વારાફરતી કહેવાય.
અટાણે તમે લખી તમે લખી લેતા તમારે
મને કહેતા હોય તો હું લખી
એટલે આપણે મૌખિક જ રજૂઆત કરી દઈએ.
બસ.
મૌખિક તમે તમારી રીતે કરી હોય કરી નાખો.
બસ.